તળાજા તાલુકાના બોરડાના શખ્સના મકાનમાંથી વિદેશી દારૂની ચાર બોટલ ઝડપાઈ. ભાવનગર જિલ્લાના તળાજાના બોરડા ગામના ઈસમ કનુભાઈ જીણાભાઈ શિયાળના ઘરે વિલાયતી દારૂનું વેચાણ કરતો હોવાની બાતમીના આધારે દાઠાના પોલીસ કોન્સ્ટેબલ હરેશભાઈ ભૂકણે રેડ કરી ખૂણામાં રાખેલ વિલાયતી દારૂની ચાર બોટલ કિંમત રૂપિયા 2240ની કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરેલી હતી. બીજા એક તળાજાના બનાવમાં તાજેતરમાં ડી સ્ટાફમાં ફરીને કાર્યરત થયેલા ડીજે માઈડાએ નોંધાવેલ ફરિયાદમાં દીનદયાળ નગર નજીકથી બાઇક લઈ પસાર થતા અમનભાઈ ભરતભાઈ સોસાને અટકાવી તલાશી લેતા નશો કરેલ હાલતમાં હોય, જેમાં બાઇકની કિંમત 25,000 ગણી કબજે લઈ કાર્યવાહી કરી હતી.